નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 174 અને 175ની જોગવાઈ જોઈશું. સૌથી પહેલાં આપણે કલમ નંબર 174ની જોગવાઈઓ જોઈશું. કલમ નંબર 174, એની જોગવાઈઓમાં રાજ્યના વિધાનમંડળોના સત્રો, સત્ર સમાપ્તિ અને વિસર્જનની વિગત આપી છે. એટલે કે વર્ષ દરમિયાન કેટલી વાર વિધાનસભા મળશે, વિધાન પરિષદ મળશે, એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. રાજ્યપાલ રાજ્યના વિધાનમંડળના ગૃહની બેઠક પોતાને યોગ્ય લાગે તે સમયે અને તે સ્થળે વખતો વખત બોલાવશે. પહેલી બાબત એ છે કે રાજ્યપાલની મરજી મુજબ એમને ઈચ્છા થાય તે સમયે અને તે સ્થળે એ વિધાનમંડળની બેઠક બોલાવશે. પણ એક સત્રમાંની પણ બીજા સત્રની છેલ્લી બેઠક અને તરત પછીના સત્રની પહેલી બેઠક માટે તારીખ વચ્ચે 6 મહિનાથી વધુ સમયનો ગાળો ન હોવો જોઈએ. પરીક્ષા માટે એક બીજો સવાલ અહીંયા છુપાયેલો છે કે વિધાનસભાના બે સત્રો વચ્ચે 6 મહિનાથી વધારે સમયનો ગાળો ન હોવો જોઈએ. 6 મહિના થાય એટલે તમારે બીજું સત્ર બોલાવવું જ પડે, રાઈટ? આ એની જોગવાઈ છે. રાજ્યપાલ વખતો વખત ગૃહની અથવા બેમાંથી કોઈ ગૃહની સત્ર સમાપ્તિ કરી શકશે. એટલે કે રાજ્યપાલને એ અધિકાર છે ગૃહ બોલાવવું અને ગૃહના સત્રની સમાપ્તિ કરવાનો અધિકાર છે. વિધાનસભાનું એ વિસર્જન કરી શકશે, વ્યાજબી કારણો હોય અને મુખ્યમંત્રીની સલાહ હોય. વિધાનમંડળના ગૃહ કે ગૃહોની બેઠક બોલાવવાની અને સત્ર સમાપ્તિ કરવાની રાજ્યપાલને સત્તા છે. વિધાનમંડળની બે બેઠકો વચ્ચે 6 માસથી વધુ સમયનો ગાળો ન હોવો જોઈએ. રાજ્યપાલને વિધાનસભાનું વિસર્જન કરવાનો અધિકાર છે. વિધાનસભાના વિસર્જન કરવાની રાજ્યપાલની સત્તા એ એમની વિવેક બુદ્ધિ ઉપર છોડવામાં આવે છે કે ક્યારે એનું વિસર્જન કરવું કે નહીં તે. જોઈએ કલમ નંબર 175ની જોગવાઈઓ.
ગૃહને અથવા ગૃહોને સંબોધવાનો તથા સંદેશા પાઠવવાનો રાજ્યપાલનો અધિકાર. કલમ નંબર 175માં જે વિધાનમંડળ અથવા વિધાનસભા કે વિધાન પરિષદ છે, તો એને સંબોધન કરવાનો કે એમાં સંદેશા મોકલવાનો રાજ્યપાલનો જે અધિકાર છે, કલમ નંબર 175માં છે. રાજ્યપાલ વિધાનસભાને અથવા વિધાન પરિષદ દ્વારા રાજ્યની બાબતમાં વિધાનમંડળના બેમાંથી કોઈ ગૃહને અથવા એકત્રિત થયેલા બંને ગૃહોને સંબોધન કરવાનો હક ધરાવે છે અને તે હેતુ માટે સભ્યોને હાજર રહેવા જણાવી શકશે. તો પહેલી વસ્તુ તો વિધાનસભા કે વિધાન પરિષદને એ બોલાવવા માટે એ પોતે જાણ કરી શકશે, એમનો અધિકાર છે. મિત્રો, બીજી એક બાબત આ કલમમાં એ છે કે જેમ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકની જોગવાઈ, તો એવી જ જોગવાઈ જે રાજ્યમાં વિધાનસભા અને વિધાન પરિષદ છે, તો એ બંનેના સંયુક્ત બેઠક બોલાવવાનો રાજ્યપાલને અધિકાર છે, એ આ કલમમાં છે. રાજ્યપાલ રાજ્યના વિધાનમંડળના ગૃહને અથવા ગૃહોને, અહીંયા એ આપ્યું છે, ગૃહને એટલે કોઈ એકને અથવા બંને, વિધાનસભા કે વિધાન પરિષદને વિધાનમંડળમાં તે સમયે વિચારણા માટે બાકી હોય તેવા વિધેયક વિશે અથવા અન્ય બાબત અંગે સંદેશા મોકલી શકશે. એટલે કે કોઈ વિધેયક અંગે કોઈ માહિતી હોય તો એ અંગે સંદેશો એ ગૃહમાં મોકલી શકે છે અને તે રીતે સંદેશા મોકલવામાં આવે તે ગૃહે સંદેશામાં વિચારણામાં લેવી આવશ્યક ગણી હોય તે બાબતની બનતી ત્વરાએ વિચારણામાં લેવી જોઈએ. એટલે કે રાજ્યપાલને એમ લાગે કે આ વિધેયકમાં ચર્ચા કરવાની જરૂર છે અને રાજ્યપાલ જો સંદેશો મોકલાવે તો બનતી ત્વરાએ એ વિધાનમંડળે એ બાબતની ચર્ચા વિચારણા કરવાની હોય છે. હા, રાજ્યપાલને વિધાનસભા કે વિધાન પરિષદના રાજ્યોમાં બેમાંથી કોઈ ગૃહને અથવા તો એકત્રિત થયેલા બંને ગૃહોને સંબોધન કરવાનો અધિકાર છે. પરીક્ષામાં એક માર્ક્સનો સવાલ પૂછી શકાય કે બંધારણની કઈ કલમમાં વિધાન પરિષદ અને વિધાનસભાને સંયુક્ત રીતે સંબોધન કરવાનો રાજ્યપાલનો અધિકાર છે? તો કલમ નંબર 175. આ પરીક્ષામાં પૂછી શકાય તેવો સવાલ આમાંથી નીકળે. રાજ્યપાલ વિધાનમંડળમાં વિચારણા માટે બાકી હોય તેવા વિધેયકો અંગે અથવા અન્ય બાબતો અંગે સંદેશા મોકલી શકે છે. એટલે કે કોઈ વિધેયકની ચર્ચા બાકી હોય તો એમાં એ પોતે એ સંદર્ભમાં મેસેજ મોકલી શકે છે.
વધુમાં બંધારણ અંગેના અમારા બે મહત્વના પુસ્તક છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે, જેમાં ટૂંકાણમાં વન લાઇનર અને એમસીક્યુ પ્રકારના ક્વેશ્ચન છે. ડિટેલમાં અભ્યાસ કરવા માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું આ પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજની કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 4-5 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત મૂકવામાં આવે છે, તેમજ ક્વિઝ મૂકવામાં આવે છે અને એમાંથી પરીક્ષામાં પૂછાયેલ કરંટ અફેર્સને લગતા પ્રશ્નોની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ પર પણ શેર કરીએ છીએ, એટલે અમને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. હા, અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.